અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના લોર પ્રાથમિક શાળામાં સલામતી સપ્તાહ અંતર્ગત નાગેશ્રી એકસો આઠની ટીમ દ્વારા શાળાના બાળકોને કોઈ પણ અકસ્માત કે અઘટિત ઘટના બને ત્યારે એકસો આઠ કઈ રીતે બોલાવવી તથા કયો નંબર ડાયલ કરવો તેની પ્રાથમિક સમજ આપવામાં આવી. ત્યારબાદ બાળકોને એકસો આઠનું નિરીક્ષણ કરાવી એકસો આઠની અંદરના તમામ સાધનોથી પરિચિત કરાવવામાં આવ્યા અને શાળાના બાળકોની તથા શાળા સ્ટાફની બીપી તથા ડાયાબિટીસની તપાસ કરવામાં આવી.
મારું નામ પ્રતાપસિંહ નારાયણભા મકવાણા, શ્રી લોર પ્રાથમિક શાળામાં ઉપસર ઉપશિક્ષક તરીકે હું ફરજ બજાવું છું. શાળા સલામતી સપ્તાહ બે હજાર છવ્વીસ અંતર્ગત આજ રોજ નાગેશ્રી એકસો આઠ ટીમ દ્વારા બસો સત્તર બાળકોને અવેરનેસ કાર્યક્રમ, એટલે કે એક એકસો આઠ કઈ રીતનું જે કાર્ય છે એ કરે છે અને કેવી રીતે સેવા આપે છે તે તેના બાબતે વિસ્તૃત માહિતી ડેમોન્સ્ટ્રેશન દ્વારા એકસો આઠ ટીમના જે સાથી સહાયક હતા તેઓ દ્વારા લોરના બાળકોને સરસ રીતે માહિતગાર કર્યા, તેમજ ડેમો આપ્યો અને બાળકોને જે તપાસણી કરવાની હતી આરોગ્ય બાબત, તો એ તપાસણી કરી. સાથે સાથે સ્ટાફનું જે સ્ટાફગણ છે એમની પણ તપાસણી કરી, બીપી છે, ડાયાબિટીસ છે વગેરે.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.